હેલો ગાઈસ, દોસ્તો આજે હું મારા છોકરાને દોસ્તો અચાનક પેટમાં દુખવા આવ્યું છે દોસ્તો. અત્યારે એને લઈને દોસ્તો હું દવાખાને જઈ રહ્યો છું દોસ્તો. અત્યારે અમે અહીંયા ઊભા છો દોસ્તો. અમે તમે જોઈ શકો દોસ્તો, કપડાં પહેરાવીને અમે દવાખાને જવાની તૈયારી કરી દીધી છે દોસ્તો. તમે જોઈ શકો મારા છોકરાને દોસ્તો શકલ પણ દોસ્તો સેન્સ થઈ ગઈ છે દોસ્તો. હમણાં અચાનક દોસ્તો પેટમાં દુખવા આવ્યું છે તો દોસ્તો હું દવાખાનામાં જઈને પણ દોસ્તો તમને વિડીયો વાત જઈને દોસ્તો હું પૂરો તમને બતાવીશ દોસ્તો. વિડીયો પણ દોસ્તો બને રહેના લાસ્ટ તક દોસ્તો. તો જોઈ શકો દોસ્તો, અમે દોસ્તો નીકળી ગયા છો રોડ ઉપર દોસ્તો, અમે જઈ રહ્યા છો. વાહ દોસ્તો, રિક્ષાવાળો ભાઈ ઊભો છે દોસ્તો. તો પ્લીઝ યાર વિડીયોને પૂરો જોજો યાર. આજે મને દોસ્તો બહુ હું પરેશાન છો યાર, મને બહુ આજ ખરાબ લાગી રહ્યું છે દોસ્તો. તો અત્યારે અમે પાલનપુર દોસ્તો દવાખાનામાં જઈ રહ્યા છો. તો વિડીયો પર દોસ્તો લાસ્ટ તક બને રહેના યાર. હેલો ગાઈસ, તમે જોઈ શકો દોસ્તો કે અત્યારે હું આવી ગયો છું દવાખાનામાં. તો પ્લીઝ યાર અત્યારે મારે અહીંયા રહેવાનું છે દોસ્તો બે ત્રણ દિવસ માટે. તો અહીંયા મારા છોકરાને અંદર બતાવીને ચેક કરાયો છે દોસ્તો. તો દોસ્તો ડૉક્ટરને કીધું છે કે દોસ્તો અત્યારે અહીંયા બે ત્રણ દિવસ માટે તમને રોકાવું પડશે. તો પ્લીઝ યાર વિડીયો પસંદ આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye. Video નવી વિડીયો.